ધાંગધ્રા ખાતે મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત નાયબ કલેક્ટર, મદદનીશ ચૂંટણી અધિકારી સહિતની અધ્યક્ષતામાં જાગૃતિ અભિયાન રેલી કાઢવામાં આવી. મતદાન કરવું દરેક નાગરિકનું કર્તવ્ય છે. આપણા એક મતથી સમગ્ર ભારત દેશના ભાવિનું ઘડતર બને છે. વધુમાં વધુ લોકો મતદાન કરે અને જાગૃતિ આવે તે માટે ચૂંટણી કમિશનર દ્વારા સમગ્ર ભારત સહિત GUJARAT ના ગામડે ગામડે, તાલુકે તાલુકે લોકોમાં જાગૃતિ આવે તેવા જનહિતના કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. ત્યારે આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે મદદનીશ ચૂંટણી અધિકારી હર્ષદીપ કે આચાર્ય, નાયબ કલેક્ટર ધાંગધ્રા સહિત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે તે હેતુસર ધાંગધ્રા શહેરના શિશુકુંજથી ગ્રીન ચોક સહિત વિસ્તારોમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા હાથમાં મતદાન જાગૃતિ અંગેના બેનરો સાથે રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો જોડાયા હતા. રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર ને માત્ર લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે અને લોકશાહીના પર્વને હર્ષોલ્લાસ સાથે, ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવે તેવો હતો.
એક્ટિવિટી અંતર્ગત આજરોજ ચોસઠ ધાંગધ્રા વિધાનસભામાં શિશુકુંજથી લઈ અને રાજકમલ ચોક સુધી એક મતદારોને જાગૃત કરતી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લઈ અને જે ધાંગધ્રાનો ડેન્સલી પોપ્યુલસ એરિયા છે કે જ્યાં લોકો વધારે ને વધારે આ કેમ્પેનને જોઈ શકે એ રીતે વિસ્તારમાં રેલી કરી અને વધારેમાં વધારે મતદાન થાય એ રીતની જનસામાન્યને અપીલ કરવામાં આવી હતી. વધુમાં ચૂંટણી માટે તંત્ર હવે કમર કસી રહ્યું છે, તો વધુને વધુ લોકો મતદાન કરે અને આવનારા લોકસભાની ચૂંટણીમાં સો ટકા મતદાન થાય એ સુનિશ્ચિત કરવા મારી ધાંગધ્રાવાસીઓને નમ્ર અપીલ છે.
મારું નામ બિનલ દવે છે. હું ધોરણ આઠ બમાં ભણું છું. હું શિશુકુંજમાં ભણતી વિદ્યાર્થી છું. આ લોકશાહી મતદાન માટેની રેલી છે. આ રેલી માણસોને મત દેવા માટે પ્રોત્સાહિત કરવા માટે છે. મેં પણ આમાં પાર્ટિસિપેટ કરેલો છે. આ આ રેલી આપણે બધા માણસો મત દે, એમના અધિકારો પૂર્ણ થાય એના માટેની છે અને આ રેલી ધાંગધ્રામાં બધે ફરશે, લોકોને મતદાન કરવા માટે અપીલ કરે છે. અને હું એવી આશા રાખું છું, એવી અપીલ કરું છું કે બધા લોકો પોતાના હક માટે વોટ કરે.
બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, GDC NEWS, ધાંગધ્રા.